મંગલ મૂલ લગન દિનુ આવા હિમ રિતુ અગહનુ માસુ સુહાવા.
jaysiyaram.
Jay Siyaram.
Hindu પ્રવાહી પરંપરા અનુસાર આપણા બાર મહિનાઓના સમૂહમાં માગશર મહિનાનું કંઈક વિશેષ મહત્વ હોય. જેમ કે માગશર શુક્લ એકાદશી એટલે ગીતા જયંતિ આવે છે. બસ એમ આજનો દિવસ એટલે છે માગશર સુદ પંચમી, એટલે કે માગશર મહિનાની પાંચમ અને એમાં પણ સુદની અને કે અજવાળિયા પક્ષની પાંચમની તિથિ. એટલે આજનો દિવસ રામચરિત માનસના રસિકો માટે એટલા માટે ખાસ હોય, કારણ કે આજના દિવસે જ ઈષ્ટદેવ યુગલ સરકાર એવા ભગવાન સીતારામજી મહારાજ જનકપુરની અંદર વિવાહ ગ્રંથિથી જોડાયા. એટલે કે અયોધ્યાના એ ચાર રાજકુમારો જે ધર્મ, અર્થ, મોક્ષ અને કામનું પ્રતીક, અને એવી જ રીતે જનકપુરની ચાર કુંવારિકાઓ જે આપણે સીતાજી, ઉર્મિલાજી, માંડવીજી અને શ્રુતકીર્તિજી, એમ ચારેય બહેનો અને આ બાજુ ચારેય ભાઈઓ, એમ જે ચારેય બહેનો છે એ ચાર પ્રકારની મુક્તિઓ છે. એવી રીતે અહીંયા ચાર પુરુષાર્થ છે. એમ પુરુષાર્થ અને મુક્તિનું સંયોજન એટલે કે આ વિવાહ પંચમીનો દિવસ. એટલે એવું કહેવાય કે જનકપુરના આંગણે આજે ચાર કુંવારિકા એટલે કે ચાર દીકરીઓ અયોધ્યાના નરેશ રાજા દશરથના ચાર કુમારો સાથે વિવાહ ગ્રંથિથી જોડાયા છે. એટલે જ આજના દિવસને વિવાહ પંચમી તરીકે આપણી સનાતની પરંપરા ઓળખતી થઈ છે અને ઉજવતી થઈ છે. જેમ અખાત્રીજ માટે કોઈ મુહૂર્ત જોઈ ન શકાય, એવી રીતે આજના દિવસે જ્યારે કોઈ પણ જીવાત્માને વિવાહ ગ્રંથિથી જોડાવવું હોય ને ત્યારે આજનું મુહૂર્ત લગ્ન માટેનું એકદમ શ્રેષ્ઠ કહેવાય. કારણ એનું એક જ છે કે આજે સીતારામજી મહારાજ, પછી ભરતલાલજી અને માંડવીજી, પછી લક્ષ્મણજી અને ઉર્મિલાજી અને છેલ્લે શત્રુઘ્નજી અને શ્રુતકીર્તિજી, એમ ચારેયના એકબીજા સાથે લગ્ન ગ્રંથિથી જોડાયાનો દિવસ છે. એટલે આજનો દિવસ કયો છે? વિવાહ પંચમી. યાદ રાખજો, કયો?
વિવાહ પંચમી.
એટલે રામચરિત માનસની ચોપાઈ જેમ તમે હમણાં ગાઈ એ જ રીતે મંગલ મૂલ લગ્ન દિનુ આવા, કે આ લગ્નનો દિવસ, ભગવાનના લગ્નનો દિવસ કેવો હોય તો શબ્દ આપ્યો મંગલ મૂલ, મંગળોનું મૂળ એટલે ભગવાનનો દિવસ. મંગલ મૂલ લગ્ન દિનુ આવા, એવો મંગળનો દિવસ આવે. આમ તો જોવા જાવ તો ધનુષ યજ્ઞ થયો, રામજીએ ધનુષ ભંગ કર્યું, એનો ઘણો ટાઈમ થઈ ગયો. પછી એક દૂતને મોકલીને અયોધ્યામાં સમાચાર આપ્યા કે ભાઈ આપના પુત્રે બહુ સારું પરાક્રમ કર્યું છે, એટલે આપના પુત્રે જનક રાજાની પુત્રી એટલે કે સીતાજીને જયમાલા સ્વીકારી છે. એટલે આખો લગ્ન ગ્રંથિનો જે પ્રસ્તાવ લઈને ગયા, પછી બધા યોગ જોવામાં આવ્યા, પંચાંગ અનુકૂળ થયા ને એમાં એક દિવસ જે આજનો દિવસ જેને વિવાહ પંચમી કહીએ છીએ.
અને એ કેવો છે? હિમરિપુ અગહનુ માસ સુહાવા. માક્ષર મહિનો સુહાય છે, હેમંત ઋતુ છે અને એકદમ આહલાદક સમય છે. અને એ સમયે ભગવાન સીતારામજી મહારાજ જનકપુરની મધ્યે વડીલોની નિશ્રામાં શેનાથી જોડાયા છે? લગ્ન ગ્રંથિથી જોડાયા છે. એટલે રામચરિત માનસની આ ચોપાઈઓના આધારે આજનો દિવસ કયો છે? વિવાહ પંચમી. કયો?
વિવાહ પંચમી.
આવો એક વખત પાછી ચોપાઈ ગાઈ નાખે. મંગલ
લગન દિનુ આવા, હિમ રિતુ અગહનુ માસુ સુહાવા.
લાસ્ટમાં પુનઃ પુનઃ વિવાહ પંચમીની અનેકાનેક વધાઈ સાથે જય સિયારામ.
જય સિયારામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.